ભરૂચ જિલ્લામાં હોળી ઉજવવાની વિવિધ પદ્ધતિઓ જે આજે પણ વર્ષોથી વિદ્યમાન છે, એવી કેટલીક હોળીનું દર્શન આપને અમે કરાવી રહ્યા છીએ. નિહાળો વિવિધ પ્રકારની ભરૂચ જિલ્લામાં ઉજવાતી હોળીઓ. દર્શક મિત્રો, આ જે હોળી આપ નિહાળી રહ્યા છો એ આપણી પરંપરાગત હોળી છે, જે લાકડા છાણા વિવિધ પ્રકારોથી સળગાવીને એની પ્રદક્ષિણા લોકો કરે છે. દ્રશ્યમાં આપ જે જોઈ રહ્યા છે એ નાનકડું બાળક છે, જેના જન્મ પછીની આ પ્રથમ હોળી છે અને શ્રમજીવી પરિવારના કેટલાય લોકો પોતાના સંતાનની પ્રથમ હોળી નિમિત્તે એની હોળિકાની પૂજન કરવા માટે લાવે છે અને તેની શાસ્ત્રોક્ત વિધિ અનુસાર હોળીનું પૂજન કરવામાં આવે છે. આમોદમાં આવી જ એક પહેલા જન્મ્યાના બાળકની એ હોળી છે. તો જંબુસરમાં એક અલગ પ્રકારની પરંપરા છે. જંબુસરમાં આ ધૂળેટીના પર્વ નિમિત્તે એક સ્મશાન યાત્રા નગરમાં કાઢવામાં આવે છે.
કુમાર સુરેશભાઈ પટેલ, રહેવાસી પાંજરાપોળની ખડકી, જંબુસર. આજે આ ધૂળેટીના પાવન પર્વની અંદર વર્ષોથી પાંજરાપોળના ફળિયાની અંદર રહીશો દ્વારા અહીંયા ઇલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને શહેરના મુખ્ય માર્ગો પરથી એની સ્મશાન યાત્રા કાઢીને સ્મશાન ગૃહ સુધી લઈ જવાની અવિરત પરંપરા છે.
તો આ નિહાળો એ એકદમ અચરજ પ્રમાણે એવી આ હોળી છે. ભરૂચ તાલુકાના નર્મદાના કિનારે આવેલા દસાન ગામમાં દર વર્ષે હોળી પ્રગટાવવામાં આવે છે, પરંતુ આ હોળી પ્રગટાવ્યા પછી જે અંગારા એ પડે છે હોળીમાં, આ સળગતા અંગારાઓમાંથી આરપાર ચાલીને આ ભક્તો એ પસાર થાય છે અને આ અંગારામાંથી પસાર થવા છતાં પણ આ ભક્તોના પગમાં કોઈ પ્રકારની ઈજા થતી નથી. આ આશ્ચર્ય પ્રમાણે એવી ઘટના છે. પરંતુ ભરૂચ તાલુકાના દસાન ગામમાં હોળીની પરંપરા એ વર્ષો જૂની છે અને આજે પણ ગામના નવયુવાનો, મહિલાઓ સહિત અનેક લોકો આ અંગારા ઉપર એ હોળીમાંથી પસાર થાય છે. આ હોળીના અંગારાઓમાંથી પસાર થયેલા અનેક લોકોના શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી. એ આ હોળીનું અનેરું મહત્વ છે, કારણ કે અંગારા પરથી પસાર થઈએ તો પગ દાઝી જાય એ સ્વાભાવિક છે, પરંતુ તેમ છતાં ઉઘાડા પગે આ અંગારામાંથી પસાર થતા ભક્તોની શ્રદ્ધા ગણો કે દૈવી ચમત્કાર ગણો, જે ગણો તે, પરંતુ આ સળગતા અંગારાઓમાંથી પસાર થતા ગ્રામજનો આપ નિહાળી શકો છો. આમ ભરૂચ જિલ્લામાં એ અલગ અલગ પ્રકાર રીતે હોળી ધૂળેટીના તહેવારો એ ઉજવવામાં આવી રહ્યા છે, જેના કેટલાક હોળીના દર્શન અમે આપ સૌને કરાવ્યા છે. આપ આ હોળીના દર્શનથી ખુશ છો કે કેમ એ જણાવવા વિનંતી. નિહાળો aalapnews.